કલ્પનાબેન, કોઈનું વાત ધ્યાનમાં નહીં લો. બને ત્યાં સુધી કોઈને બહુ જવાબ આપવા નહીં જાઓ. બને એટલું મૌન સેવો. તમને કોઈ કહેતું હોય કે તું ધર્મ કરવાનું મૂકી દે, તારા માટે સારું છે, તો જરા થોડુંક હસી લેવાનું એમની સામે, છોડી દેવાનું બસ. આપણે જે કરતા હોય એ જ કરવાનું. આપણને યોગ્ય લાગે છે ને કે આપણે કાંઈ ખોટું નથી કરતા એ જુઓ. આપણે જે કરીએ છીએ એનાથી કોઈને તકલીફ નથી એ જુઓ, કોઈને નુકસાન નથી એ જુઓ. અને પછી તમને જે ઠીક લાગે, તમે જે કરવું હોય એ કરો. કોઈની વાત સાંભળવા જશો તો તમે જિંદગીભર કશું જ નહીં કરી શકો. તમારે ધર્મ કરવું છે, જે રીતના કરવું છે, જે બી કરવું છે તે કરો, અને બીજાના માટે વિચારવાનું પણ છોડી દો. કોઈ એમ કે તારી દીકરીમાં ધર્મનો છાંટો નથી, તું આટલું કરે છે, તો કે હોય એવું બી હોય દુનિયામાં, બધું બની શકે દુનિયામાં, એમ કરીને છોડી દેવાનું. એ રીતના એવો જવાબ આપો ને કે સામેલાને એમ થાય કે આને કંઈ પડી જ નથી, આપણે ગમે તે કહીએ એમ. અને જો કોઈના કહેલાની તમને જરાક પણ અસર થતી હશે ને તો કહેવાવાળાને બહુ મજા પડી જશે અને વધુ ને બધું તમને પિંચ કર્યા કરશે. એટલું બધું પિંચ કરશે કે તમે પોતે કન્ફ્યુઝ થઈ જશો કે મારે શું કરવું. એના કરતાં એક મંત્ર તમારા જીવનમાં ઉતારી લો, જેને જે કરવું હોય કરે, જેને જે કહેવું હોય કહે, મારે એની સાથે કોઈ લેવા દેવા નથી, મારે તો ફક્ત જ્ઞાન મોક્ષ ધામી બનવું છે. બસ આ મનની અંદર ઠાની લો. જ્યારે કોઈ બહુ કંઈ બોલે કરે કે ત્યારે પાછું મનમાં મંત્ર યાદ કરી દેવાનો. આ એક જાતનો જીવન મંત્ર બનાવી દો. જેને જે કરવું હોય કરે, જેને જે કહેવું હોય કે, એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, મારે તો ફક્ત જ્ઞાન મોક્ષ ધામી બનવું છે. અહીં જ્ઞાન એટલે કેવળ જ્ઞાન, કેવળ જ્ઞાન આપનાર મોક્ષધામી બનવું છે. બસ આ રીતના તમારા મનમાં નિશ્ચય કરો. બાકી તમે કોઈનું મોઢું બંધ નહીં કરી શકો, કોઈને કાંઈ કહેવા નહીં જઈ શકો, અને કહેશો એમ બમણા થશે લોકો. તમે જવાબ આપશો એટલે એમ થશે હા બરાબર અસર થઈ છે મેં કીધું એમ, એટલે હવે ઓર અસર કરો, ઓર વધારે અસર કરો, સામેલાને ઓર વધારે તકલીફ આપો. એ લોકોને એમાં આનંદ આવતો હોય છે. આ પરમાધામી ટાઈપના માણસો હોય, પરમાધામીને કાંઈ મળતું નથી, પણ બીજા નારકોને દુઃખ આપવામાં એને ખૂબ આનંદ આવે છે. એમને કાંઈ મળતું નથી, એમને શું મળે છે? આનંદ. શેમાં આનંદ મળે છે? બીજાને દુઃખ આપવામાં, બીજાને તકલીફ આપવાના, એમાં એને ખૂબ આનંદ આવે છે. તો એવા પરમાધામી જેવા ઘણા માણસો બી હોય જે બીજાને ખોટું લાગે, ખરાબ લાગે, કામ કરતા અટકાવી દઈએ, એને નીચા પાડીએ, એને હલકા પાડીએ, એમાં એને ખૂબ આનંદ આવતો હોય. તો તમે એને બદલી નહીં શકો.
પણ તમે જે એની વાત ધ્યાનમાં નહીં લો, મનમાં બી નહીં લો, એના વિશે ચર્ચા બી નહીં કરો, તમે એનું કોઈને વાત બી નહીં કરો, એટલે એને એમ થશે કે મારા કહેવાની કોઈ અસર થતી નથી, તો એ જરાક પાછા પડશે. અને અંદરથી તો ખરેખર અસર ના થવા દો, અંશ માત્ર અસર ના થવા દો, અને બહાર એ રીતના બતાવો કે અસર મને થતી જ નથી, એવું વર્તન બતાવો. એમ બોલશો નહીં. એમ બોલશો તો બી એનો અર્થ એવો થશે કે તમને અસર થાય છે. કશું બોલવાનું નહીં, બને એટલું એકદમ મૌન રહેવાનું. જ્યારે આ લોકો 10 વાક્ય બોલતા હોય ને તો આપણે અડધું વાક્ય પણ બને ત્યાં સુધી બોલવું નહીં અને મૌન રહેવું અને ચૂપચાપ બધું જેમ કહેતા એમ કહેવા દેવું. બહુ હોય સામે એટલો જવાબ આપી દેવાનો, do as you like, say as you like. તમને જે ગમે એ કહો, તમને જે ગમે એ કરો, I have no problem. મને કોઈ પ્રોબ્લેમ નથી, મને કોઈ વાંધો નથી. I have no objection, I have no problem, I am happy in my soul. હું મારા આત્મામાં સુખી છું. And I will do whatever I like. મને જે ગમશે એ હું કરીશ. બસ આટલેથી છોડી દો. અને એમના ગયા પછી કે એમને કહેલી વાત કોઈ તમને કે પછી બિલકુલ એનો વિચાર પણ મનમાં નહીં આવવા દેવાનો. દેવો આવશે, આ વધારે મારી નાખે છે લોકોને. કોઈ એક વાક્ય એકવાર કહીને ગયું પણ એ 500 વખત જો મગજમાં યાદ આવ્યું તો બે રીતના મરશો. કર્મના બંધ બી એટલા બાંધશો અને માનસિક તકલીફ ઊભી કરશો ને તમે તમારા કાર્યમાંથી ડગી જશો. ખાલી એટલું પહેલાં નક્કી કરો, જોઈ લો, તપાસ કરો તમારા આત્મા સાથે કે હું કાંઈ ખોટું કરું છું, હું કાંઈ ખરાબ કરું છું, તો છોડી દો શ્યોર. અને કહેનારનો આભાર માનો કે તમે મને કીધું, તમારો ખૂબ ખૂબ આભાર. મનમાં તમને દોષ બતાવનારને પહેલાં તમે ચેક કરો કે આ ખરેખર મારામાં છે, તટસ્થપણે ચેક કરો, કોઈને બતાવવા માટે નહીં, આત્મા માટે. એ ચેક કરીને તમને લાગે કે ના, આવું કંઈ છે નહીં, આ વાત ખોટી છે તમારા માટે, મારા માટે આ વાત બરાબર નથી, અને હું જે કરી રહી છું એ બિલકુલ નિસ્વાર્થ ભાવે હું મારા આત્મા માટે કરું છું કે બીજાના સારા માટે કરું છું, બિલકુલ નિસ્વાર્થ ભાવે કરું છું. લોકો એની ખોટી ગણતરી લે છે કે ખોટી રીતના કહે છે, તો આપણે બને એમ એટલું એમાંથી બહાર પણ નીકળી જાઓ અને કોઈનું કહેલું મગજ પર લેવો નહીં, મનમાં પણ લેવો નહીં, એની અસર થઈ છે એવું પણ બતાવો નહીં. તો જ તમે આ દુનિયામાં સારી રીતના જીવી શકશો અને તમારા આત્માનું કરી શકશો, તમારું ધર્મ કરી શકશો.
બાકી આ દુનિયા આવી જ છે. આજે નહીં, હજારો વર્ષ પહેલાં પણ આવું જ હતું ને આ હજારો વર્ષ પછી પણ આવું જ હશે. એમાં આ દુનિયા બદલાઈ જવાની નથી. ખાલી તમારી જાતને બદલી લો, તમારા મનને બદલી લો અને તમે સારી રીતના જીવો. ખોટું કરતા હોય તો 100% અટકી જાઓ. તમારા કંઈ કરવાથી બીજાને તકલીફ થતી હોય તો પણ અટકી જાઓ. પણ એ બેમાંથી એક કે નથી, તો શાંતિથી પ્રેમથી જે કરો છો એ કરો. ખાલી પૂછી લેવાનું. તમને કોઈ કહેતા હોય કે તું આ ધર્મ છોડી દે, એના કરતાં તો તું જે કરે છે ન ધર્મ કરે એ બરાબર છે, તો કહેવાનું ઓકે, તમને કાંઈ તકલીફ છે? હું છોડું કે ના છોડું એ મને નથી ખબર, પણ હું કરું તો તમને કાંઈ તકલીફ છે? તકલીફ હોય તો કહો, તો આપણી તકલીફનું નિવારણ કરશું. બસ, વાત ખતમ. એટલું શાંતિથી લો, એટલું પ્રેમથી લો, એટલું હસીને લો. એકદમ અંદર વાગી જાય એવા વાક્યો હોય તો પણ હસી નાખો, હળવેથી લો, let go કરો, તો જ તમે તમારું ધર્મ કરી શકશો, તમારું આત્માનું કરી શકશો. અને તમે મને કહો છો કે સમજાવો, હું 25 સમજાવીશ, 1000 વખત સમજાવીશ ને તો પણ જે જે કરે છે એ જ કરવાનું છે, કારણ કે એમનો સ્વભાવ એ રીતના જ ઘડાયો છે અને એ રીતના જ જીવવાના છે. તમારો સામેલાનો સ્વભાવ આપણે બદલી શકશું નહીં. ઉપરથી વધારે ચર્ચા કરશે અને એ પોતે તો નહીં સુધરે, પણ એ તમારું નિરીક્ષણ કરવામાં લાગી જશે. હા, મને આમ કહે છે, એ શું કરે છે જુઓ. એક એક તમારી ગતિવિધિ પર નજર રાખતા થઈ જશે. એ છોડો ને, આપણે ક્યાં કામ છે આપણા ચોકીદારને બોલાવીને, આપણા જાસૂસને બોલાવીને આમંત્રણ આપીને કંઈ કામ છે? તમે જે કરતા હોય કરો, બસ. ખોટું નથી કરતા હવે, that's all. કોઈને દુઃખ પહોંચે એવું નથી કરતા, that's all. મારા આ કામથી, મારા આ કાર્યથી, મારા આમ કહેવાથી, મારા શબ્દોથી બીજાને દુઃખ પહોંચે છે. તમે તટસ્થપણે નિર્ણય કરો ને ન હોય એ પ્રમાણે તો તમે તમારામાં જેમાં છો એમાં વળગી રહો. જેટલું બને એટલું મૌન રાખો, જવાબ આપો નહીં, તો બાજી જીતી જશો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.